કનેસરા ગામે, કનેસરા ગામના અને આપણા 36 ગામના દરેક ગામમાં જ્યારે આપણે કંઈક કામ હોય એનો ગામ કે સિયાસામાં કોને કોને મળવું તો એવા બધા ગામોમાં પરિચિત હોય એવા આપણા વચ્ચે નથી અને જેમના કારજમાં આપણે મળ્યા છે એવા સ્વર્ગસ્થ અર્ચનભા, એના શોકની અંદર સમગ્ર ગુજરાતના અને અનેક વિવિધ એવોર્ડોથી એનાયત કરેલા છે એવા પરમ વંદનીય સંત શિરોમણી દોલતરામ બાપુ આજે આ કારજની અંદર સૌ સગા વાલા અને સૌ સંબંધીઓ પધારે છે ત્યારે બધાએ વાત કરી છે અને આજ પ્રમાણે બંધારણ સમગ્ર સમાજે થઈ અને બનાવ્યું છે, કોઈ એક વ્યક્તિએ નથી બનાવ્યું. એટલે જ્યારે જ્યારે વાત આવે ત્યારે તમામને વિનંતી કરું છું કે કોઈ વ્યક્તિનું નામ મૂક્યા વગર કોઈને તમે ફોન કરો તો એ જ વાત કરે ને કે ભાઈ સમાજે બંધારણ બનાવ્યું છે તો એનો તમે બધા અમલ કરજો. પછી એવું નહીં કહેતા કે ભાઈ અભયસંગ ભાઈએ અમને કીધું છે તમે બંધ રાખજો, એવું કોઈને બદનામ કરવા માટેનો કોઈ પ્રયત્નો ના કરતા, જેથી કરીને બંધારણ તૂટી જાય, કોઈ વ્યક્તિ બદનામ થાય એવું કદાપી ના કરતા. બધાએ સૌને વિનંતી કરું છું કે આનું પરિણામ આપણને 5-10 વર્ષ પછી મળવાનું છે, પણ કોઈ દોલતરામ બાપુની સાક્ષીએ કોઈ બંધારણ તૂટે ના એવો પ્રયત્નો કરતા નહીં. અને સૌ તમામે ગામોની અંદર આ જ રીતે આજે જે એનો 4 દિવસ પહેલા બંધારણ તો આજે અમલમાં આવ્યું છે, તો બધા સૌ હગાવાલોને, સૌ ગામજનો, 36 ગામના સૌ વડીલોને વંદન કરી મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ.